બેન્ઝિનનું H N O three અને H two S O four મિશ્રણની હાજરીમાં નાઇટ્રેશનથી નાઇટ્રોબેન્ઝિન મળે છે, જ્યાં H two S O four અને H N O three ખાલી જગ્યા તરીકે વર્તે છે. હવે આપણે નક્કી એ કરવાનું છે કે H two S O four અને H N O three, આપણે જ્યારે નાઇટ્રેશનની પ્રક્રિયા કરીએ છીએ ત્યારે એમાં H two S O four અને H N O three બંને યુઝ કરીએ છીએ, તો આ બંનેમાંથી acid તરીકે કોણ વર્તે છે અને base તરીકે કોણ વર્તે છે એ આપણે ચેક કરી લઈએ. તો H two S O four છે એ સૌથી પ્રબળ acid છે અને એના લીધે H N O three છે એ H two S O four પાસેથી H plus મેળવશે. H N O three એ H two S O four પાસેથી H plus મેળવે છે. હા, મિકેનિઝમ ચેક કરી લઈએ આપણે. તો H N O થ્રીનું structure N O H double bond O O minus plus H two S O four S double bond O double bond O O H O H. Okay, આ રીતનું સ્ટ્રક્ચર હોય છે, જ્યાં આ માઇનસ હોય છે તો આ નાઇટ્રોજન ઉપર પ્લસ વીજભાર હોય છે. તો હવે શું થશે કે આ નાઇટ્રોજન પાસેનો જે ઓક્સિજન છે, તો એની પાસે જે રહેલા ઇલેક્ટ્રોન યુગ્મ છે એ પ્રોટોનને પોતાની તરફ આકર્ષે છે. તો એચ ટુ એસઓ ફોરમાંનો જે એચ આયન છે, એચ પ્લસ આયન, એ OH સાથે જોડાશે આ રીતે. H N O થ્રીનું સ્ટ્રક્ચર હવે કંઈક આ રીતનું બનશે. O minus N plus double bond O, oxygen સાથે હાઇડ્રોજન છે અને એક બીજો હાઇડ્રોજન જોડાય છે ઓક્સિજન સાથે આ રીતે. હવે ઓક્સિજન ઉપર છે એ ત્રણ બંધ બનાવે છે, તો ઓક્સિજન ત્રણ બંધ બનાવે છે તેથી ઓક્સિજન ઉપર આવી જશે પ્લસ ચાર્જ. તો હવે આ પ્લસ ચાર્જને સંતોષવા માટે આ ઓક્સિજનના જે ઇલેક્ટ્રોન છે તો એ ઇલેક્ટ્રોન યુગ્મ છે એ અહીંયા આવશે, જે પાઈબંધની રચના કરશે અને અહીંથી આ બંધના ઇલેક્ટ્રોન છે એ આવી જશે ઓક્સિજન ઉપર અને આ બોન્ડ છે એ બ્રેક થશે. હવે અહીંથી શું દૂર થાય છે? તો કે અહીંથી આખું એચ ટુ ઓ છે એ દૂર થશે, માઇનસ એચ ટુ ઓ, અને આપણને મળે છે નાઇટ્રોનિયમ આયન. અહીંયા નાઇટ્રોજન અને ઓક્સિજન વચ્ચે ડબલ બોન્ડ બને છે, N double bond O double bond O, બરોબર છે. અને નાઇટ્રોજન ઉપર નાઇટ્રોજન સાથે એ જે ચાર બંધ બનેલા હોવાથી નાઇટ્રોજન ઉપર આવશે પોઝિટિવ ચાર્જ અને તેથી આને કહેવામાં આવે છે નાઇટ્રોનિયમ આયન.
ઓકે, તો આ થઈ એની મિકેનિઝમ અને કોણ acid તરીકે વર્તે છે અને કોણ base તરીકે વર્તે છે. તો એના માટે આપણે મિકેનિઝમમાં જોઈએ તો આ નાઇટ્રિક acid છે એ એચ પ્લસ સ્વીકારે છે અને જે પ્રોટોન સ્વીકારે તેને આપણે base કહીએ છીએ અને જે પ્રોટોનનું દાન કરે, એટલે કે એચ પ્લસનું દાન કરે, એને આપણે acid કહીએ છીએ. તો અહીં એચ ટુ એસઓ ફોર છે એ acid તરીકે વર્તે છે અને નાઇટ્રિક acid છે એ base તરીકે વર્તે છે, એટલે વિકલ્પ એ છે એ સાચો છે.